ફોર આવરનું ઝોન આવી જાય, થોડું ઘણું પ્રોફિટ બુક કરવાનું તો કરી શકો છો. જે આપણી સ્ટ્રેટર્જી છે એ મોસ્ટલી આપણે ફોરેક્સ માર્કેટને ટ્રેડ કરતા હોઈએ. જે આપણી સ્ટ્રેટર્જી છે એ એકચ્યુઅલીમાં બધા જ માર્કેટમાં કામ કરે છે, not even forex market, crypto લઈએ કે પછી ઇક્વિટી માર્કેટ, બધામાં જ આ સ્ટ્રેટર્જી કામ કરે છે. તો આજે આપણે એક કંપની છે કે જેમાં આપણી જે સ્ટ્રેટર્જી છે એ કેટલા પ્રિસિઝનથી કામ કરે છે એ વસ્તુ વિશે વાત કરવાના છે. તો ચાલો, કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો જેના વિશે વાત કરવાના છે એ કંપનીનું નામ છે એક્શન કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ. તો પહેલાં તો વીકલી પર જતા રહીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ એક મોટા અપ ટ્રેન્ડમાં હતું. સો આપણે આ ભાગમાં આને as a break of structure mark કરી શકીએ. તો આને આપણે લખી દઈએ break of structure. And now હવે શું કરતું છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ અત્યારે કન્સોલિડેટ કરતું છે. એન્ડ બીજું શું, આપણું ડિમાન્ડ ઝોન છે. ઓકે, સો આપણું આ ડિમાન્ડ ઝોન છે. માર્કેટ ડિમાન્ડ ડિમાન્ડ ઝોનમાંથી તમે જોઈ શકો છો કે માર્કેટે રિએક્ટ કર્યું છે. ઓલ્સો આપણે ફિબ રિટ્રેસમેન્ટ ટૂલનો જે ઉપયોગ કરીએ તો એનાથી આપણે જોઈએ કે એકચ્યુઅલી માર્કેટ એ ફિફ્ટી પર્સન્ટમાં જે અહીંયા જે આપણું ઝોન હતું ડિસિઝનલ, એમાંથી પણ રિએક્ટ કર્યું છે. અહીંયા તમે જોઈ શકો છો. એન્ડ કે માર્કેટે જે આ હાઈ હતો એના ઉપરની લિક્વિડિટી પણ ગ્રેબ કરી લીધી છે. એન્ડ બીજી વસ્તુ કે માર્કેટ એ અહીંયા આવીને ઉપર ઉપરની ડિરેક્શનમાં આપણને એન્ટ્રી એન્ટ્રી નહીં કહી શકાય, લિક્વિડિટી ગ્રેબ કરવા ઉપરની ડિરેક્શનમાં ગયું. એન્ડ ઓલ્સો તમે આ જે લો માર્કેટે ક્રિએટ કર્યો એ એઝ અ ઇન્ડ્યુસમેન્ટ કે અહીંયાથી જે લોકો છે એ લોકોએ બાયના ટ્રેડ લીધા, સો એ લોકોને માર્કેટમાંથી કાઢવા માટે માર્કેટે પાછું નીચે આવ્યું. સો હવે માર્કેટ શું કરતું છે? તો તમે જોઈ શકો છો કે માર્કેટ નીચેની ડિરેક્શનમાં મૂવ કર્યું છે માર્કેટે. અહીંયા તમે જોઈ શકો કે માર્કેટને અહીંયા સુધી જવા માટે સિક્સટી નાઇન ડેઝ લાગ્યા, બટ આ ભાગમાંથી માર્કેટને આ માર્કેટ અહીંયા ટચ કરવા માટે four hundred and ninety days આટલા દિવસ લાગ્યા. સો આ આપણો છે ઇમ્પલ્સિવ મૂવ અને આ આપણો છે કરેક્ટિવ મૂવ. માર્કેટે લિક્વિડિટી ગ્રેબ કરી કરીને હવે નીચે આવતું છે. અહીંયા તમે જોઈ શકો કે આ આપણું સપ્લાય ઝોન છે જેમાંથી માર્કેટે રિએક્ટ કર્યું છે એન્ડ માર્કેટે ઓવરઓલ લિક્વિડિટી બિલ્ડ કરી છે. હા, આ કોન્સેપ્ટ મેં આ જે આ કંપનીનો ચાર્ટ છે એના પર આટલા માટે લાગુ પાડીને બતાવતો છે કે જે આપણી સ્ટ્રેટર્જી છે, જે લિક્વિડિટીના કોન્સેપ્ટ છે, એ ફક્ત ફોરેક્સ માર્કેટ સુધી કે ક્રિપ્ટો માર્કેટ સુધી સીમિત નથી, પરંતુ એનો ઉપયોગ તમે બધા જ માર્કેટમાં કરી શકો. તો આગળ વધીએ. સેમ તેવી જ રીતે અહીંયા આપણે અહીંયા તમે જોઈ શકો કે માર્કેટે અહીંયાથી આ સપ્લાય ઝોન છે, આ સપ્લાય ઝોનમાંથી રિએક્ટ કર્યું છે એન્ડ અહીંયાથી જે માર્કેટ સપ્લાય ઝોન બનાવીને નીચે વધતું છે. તો આ બધા ઝોન માર્કેટ બનાવવાનું કારણ શું છે? તો એકચ્યુઅલીમાં અહીંયાથી માર્કેટમાં ટ્રેડર્સ ઇન્વોલ્વ થઈ થયેલા છે. તમે જોશો કે આ જે બધા પોઈન્ટ છે, આ બધા પોઈન્ટમાંથી ટ્રેડર લોકો ઇન્ડ્યુસ થયેલા છે સેલના ટ્રેડમાં. એન્ડ હવે જે માર્કેટમાં લિક્વિડિટી છે એ આ ભાગમાં એ આ ભાગમાં છે. સો માર્કેટે આના નીચે જેટલા પણ ટ્રેડર છે એ બધી લિક્વિડિટી ગ્રેબ કરી લીધી છે. સો નાવ હવે માર્કેટ ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપશે. તો હવે થોડી શું કરીએ, ડેલીની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ, જેથી તમને ખ્યાલ આવે કે માર્કેટ એક ફ્રેક્ટલ છે. ફ્રેક્ટલ મીન્સ કે જે ટાઈમ જે ડેલીની ટાઈમ ફ્રેમમાં થતું છે એ વસ્તુ સેમ જે નાની ટાઈમ ફ્રેમ છે, ફોર એક્ઝામ્પલ ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો એમાં પણ એ જ વસ્તુ થાય છે. અને જે ફોર આવરની છે, વન આવરની છે, ફિફ્ટીન મિનિટની છે, ઇવન વન મિનિટની છે, બધી જ ટાઈમ ફ્રેમમાં એ વસ્તુ રિપીટ થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું છે. તો આપણી ડેલી ડેલીની ટાઈમ ફ્રેમ છે, તો અહીંયા તમે આને as a break of structure mark કરો એન્ડ આ ભાગમાં આપણું જે ઝોન છે, આ આપણું સપ્લાય ઝોન છે વન આવરનું, એન્ડ આને અઝ અ ફ્લિપ આપણે માર્ક કરીએ. કેમ? કારણ કે જે આપણું આ ઝોન છે એ ફ્લિપ ઇન્ટુ ડિમાન્ડ, જે આપણું આ સપ્લાય ઝોન છે એ શેમાં ફેરવાઈ ગયું છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે એ આપણા ડિમાન્ડ ઝોનમાં ફેરવાઈ ગયું છે. એન્ડ અહીંયા બીજી વસ્તુ તમે નોટિસ કરી શકો છો કે આ આપણું ફ્લિપ ઝોન છે, મીન્સ કે માર્કેટે અહીંયાથી આપણને બ્રેક આપી છે. અહીંયાથી તમે જોઈ શકો છો, આને as a break of structure પણ તમે લઈ શકો છો. એન્ડ આ ભાગમાં સેમ જેવી રીતે આપણે વીકલીની ટાઈમ ફ્રેમમાં જોયું કે માર્કેટે કેવી રીતે લિક્વિડિટી અહીંયા ગ્રેબ કરી છે એન્ડ પછી નીચે પીપલ લોકોને ઇન્ડ્યુસ કર્યું છે, સેમ તેવી રીતે અહીંયા પણ તમે જોઈ શકો છો કે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યા બાદ લોકોને આ લિક્વિડિટી ગ્રેબ કરવા માટે માર્કેટ સૌપ્રથમ અહીંયા જાય છે, જેથી અહીંયાથી જેમણે સેલના ટ્રેડ્સ લીધા છે એ લોકો માર્કેટમાંથી બહાર થઈ જાય. એન્ડ ઓલ્સો માર્કેટે આ ઉપર મૂવ આપ્યું ત્યારબાદ જે લિક્વિડિટી છે એ એની નીચે પણ રહેલી છે, તો માર્કેટે આ ભાગમાંથી જે લિક્વિડિટી રહેલી છે એને લેવા માટે આપણા ફરીથી એ ઝોનમાં આવ્યું. અહીંયા તમે નોંધી શકો છો કે જે વસ્તુ ડેલીની વીકલીની ટાઈમ ફ્રેમમાં રિપીટ થતી થતી હતી, સેમ એ જ વસ્તુ અહીંયા પણ રિપીટ થાય છે. હવે શું કરીએ? હવે હજી એક આપણે નાની ટાઈમ ફ્રેમ એટલે કે ફોર આવરની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ. અહીંયા જો તમે ઈચ્છો તો તમારી તમારા ઝોનને રિફાઇન કરી શકો છો, પણ અત્યારે આપણે વધારે મગજમારી ન ન કરીએ. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ડેલીનું ઝોન છે. એન્ડ ફોર એક્ઝામ્પલ તમે આને લઈ શકો છો કે માર્કેટે આ ઝોનમાંથી થોડું લિક્વિડિટી ગ્રેબ કરી છે એન્ડ પછી થોડું નીચે મુવમેન્ટ આપ્યું છે આની નીચે જે લિક્વિડિટી છે એને લેવા માટે. એન્ડ હવે આપણે ફિફ્ટીન મિનિટમાં જેમાં આપણે એન્ટ્રી લઈએ છીએ એમાં જતા રહીએ, તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે માર્કેટે શું કર્યું છે. અને થોડું સાઈડમાં લઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણું છે બ્રેક ઓફ સ્ટ્રક્ચર એન્ડ જે આપણું સપ્લાય ઝોન છે ફિફ્ટીન મિનિટનું એ આ ભાગમાં છે. આ સપ્લાય ઝોન શા માટે સ્ટ્રોંગ છે? Because માર્કેટે જે આ રેન્જ છે ત્યાંની લિક્વિડિટી ગ્રેબ કરી છે એન્ડ નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે માર્કેટે અહીંયા આવીને રિએક્ટ કર્યું. સો આપણે આ આખી કેન્ડલને આપણા અઝ અ ડિમાન્ડ ઝોન, અહીંયા પણ આપણું જે સપ્લાય ઝોન છે એ flip into our demand zone, આપણું સપ્લાય ઝોન છે એ flip into our demand zone, demand zone બની ગયું છે. એન્ડ અહીંયાથી તમે જોઈ શકો છો કે ફોર એક્ઝામ્પલ મારે ટ્રેડ લેવો છે આપણા આ ઝોનમાંથી, તો આપણે આ જે આપણી એંગલ્ફિંગ કેન્ડલ છે એને લઈ શકીએ એન્ડ આની નીચે આપણો સ્ટોપ લોસ રહેશે. મિનિમમ ટાર્ગેટ આપણો રહેશે one raise to two. And જે આપણો એનાલિસિસ છે એ હાઈ ટાઈમ ફ્રેમથી અલાઇન છે. સો તમે અહીંયાથી પ્રિસિ અહીંયાના પ્રિસિઝન સાથે એન્ટ્રી લઈ લીધી, સો તમે આને ટ્રેલ પણ કરી શકો છો ટુ this high. આવી રીતે તમે તમારા ટ્રેડને આવી રીતે ટ્રેલ પણ કરી શકો છો. એન્ડ તમે જોઈ શકો છો કે ઇવન આ ટાર્ગેટ પણ પોસિબલ છે આવી રીતે one raise to seventeen, one raise to seventeen and one raise to hundred. તો આવી રીતે તમે જે આપણું ઝોન છે ત્યાંથી એન્ટ્રી લઈને આવી રીતે મોટા મોટા ટ્રેડ પ્લાન કરી શકો છો. જે આપણે આ કર્યું છે એને multi time frame analysis mostly આપણે કહેતા હોઈએ છીએ, જેમાં આપણે બહુ બધા કોન્સેપ્ટનો ઉપયોગ કર્યો છે. ફોર એક્ઝામ્પલ લિક્વિડિટી અને ઇન્ડ્યુસમેન્ટનો ઉપયોગ કર્યો છે, જે બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, સ્ટ્રક્ચર તમે જે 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 વસ્તુને મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ કહો છો, કેટલાક લોકો એને હાઈ ટાઈમ ફ્રેમ એનાલિસિસ પણ કહેતા હોઈએ છે. તો આવી રીતે તમે આ વસ્તુને ટ્રેડ કરી શકો છો. અને જો તમારે લોઅર ટાઈમ ફ્રેમમાં વધારે ઘૂસવું ન હોય તો તમે અહીંયા જોઈ શકો કે માર્કેટે નીચે શાર્પ મૂવ બાદ એક કહેવાય ને એમને મોર્નિંગ સ્ટાર એન્ડ તેના પછી એક એંગલ્ફિંગ કેન્ડલ, તો આનો ઉપયોગ કરીને પણ આ તમે ટ્રેડ પ્લાન કરી શકો છો. આવી રીતે તમે તમારી જે સ્ટ્રેટર્જી છે ડેવલપ કરી શકો છો, ક્યાં તો પછી સેમ ટુ સેમ જેવી રીતે મેં યુઝ કર્યું એવી રીતે તમે પણ આ સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરી શકો છો, જેથી તમને મતલબ સારા સારા એવા ટ્રેડ મળે. જો તમારે આને આવી રીતે આ ભાગમાંથી લેવું હોય થોડા મોટા સ્ટોપલોસ સાથે, તો આવી રીતે પણ તમે આ ટ્રેડને પ્લાન કરી શકો છો. કેમ કે મોસ્ટલી જ્યારે આપણે લોઅર ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે માર્કેટ જે લોઅર ટાઈમ ફ્રેમના ઝોન હોય છે એમને લિક્વિડેટ કરીને પછી મૂવ આપતું હોય, તો આવી રીતે તમે ટ્રેડ પ્લાન કરી શકો છો. અને જો તમારે લોઅર ટાઈમ ફ્રેમનો ઉપયોગ કરીને ટ્રેડ લેવા હોય તો પછી તમારે ટાર્ગેટ થોડા નાના રાખવા પડે. ફોર એક્ઝામ્પલ જે આપણું રિસેન્ટ ફોર આવરનું ઝોન છે તેનો તમે ટાર્ગેટ રાખી શકો અને સ્ટોપ લોસને ટ્રેલ પણ કરી શકો છો. ફોર આવરનું ઝોન આવી જાય પછી તમે થોડું ઘણું પ્રોફિટ બુક કરવાનું તો કરી શકો છો અને પાર્શિયલ લઈ શકો છો. તો આવી રીતે મારો આ વસ્તુ તમને બતાવ આ સ્ટોક્સમાં આ બતાવવાનો પર્પસ આટલો જ છે કે જે આપણી સ્ટ્રેટર્જી છે એ યુનિવર્સલ છે, કાઇન્ડ ઓફ યુનિવર્સલ, કે એ ખાલી ફોરેક્સ સુધી સીમિત નથી, પણ બીજી બધી વસ્તુઓ છે એમાં પણ એ વસ્તુને તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. એન્ડ તમે થોડું બેકટેસ્ટ કરશો તો તમને એના વિશે વધારે ખ્યાલ આવશે. મેન જે વસ્તુ છે એ બેક ટેસ્ટિંગ જ છે કે જેટલું તમે વધારે બેકટેસ્ટ કરશો અને રિયલ માર્કેટમાં એ વસ્તુને જોશો તો જ એ વસ્તુ તમને ખ્યાલ આવશે, ત્યાં સુધી તમને એના વિશે વધારે ખ્યાલ નહીં આવે. ફોર એક્ઝામ્પલ, જે વસ્તુ આપણે વીકલીમાં જોતા છે એન્ડ તમને મેં hidden supply and demand zone વિશે પણ વાત કરી છે કે જે તે વસ્તુ વિશે તમને ખ્યાલ ક્યારે આવશે? જ્યારે તમે બેક ટેસ્ટિંગ કરેલું હશે, જ્યારે તમે વારંવાર જે વસ્તુને રિપીટ થતું જોયેલું હશે, ત્યારે તમને એ વસ્તુ વિશે વધારે ખ્યાલ આવશે. તો આજે તો આજના વિડીયોમાં આશા છે કે તમને જે મલ્ટી ટાઈમ ફ્રેમ એનાલિસિસ આપણે કરીએ છીએ, લિક્વિડિટીના કોન્સેપ્ટનો જે આપણે ઉપયોગ કરીએ છીએ, જે ફ્લિપ ઝોન છે એના વિશે ખ્યાલ આવેલો હશે અને આપણે જે હિસાબે એન્ટ્રી લેતા છે. આ વિડીયો ફક્ત એજ્યુકેશન પર્પઝ માટે હતું, કોઈ બાય સેલ રિકમેન્ડેશન નથી. વિડીયો ગમ્યું હશે, જો વિડીયોમાંથી તમને કંઈ પણ લર્નિંગ મળી હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. જો કોઈ બીજી પેર વિશે કે કોઈ બીજા ઇન્સ્ટ્રુમેન્ટ વિશે તમ તમને એનાલિસિસ જોતો હોય તો એ પણ તમે મને કહી શકો છો. ચાર્ટ કલર છીએ. So that's it for today's video. And તમે વિડીયો તો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તો મળીએ નેક્સ્ટ વીક નવા વિડીયોમાં. Thank you.